ખેડૂત મિત્રો, આજે તારીખ પંદર સાત બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ પંદરસો એકાણું, ગોંડલ સોળસો છ, જેતપુર પંદરસો સિત્તેર, જામજોધપુર પંદરસો એકોતેર, જામનગર પંદરસો પંદર, અમરેલી પંદરસો ત્યાસી, કાલાવડ પંદરસો પંચ્યાસી, જસદણ પંદરસો પાંસઠ, હળવદ પંદરસો છેતાલીસ, બાબરા પંદરસો ઇઠ્ઠોતેર, સાવરકુંડલા પંદરસો પંચોતેર, બોટાદ પંદરસો ને બ્યાસી. ખેડૂત મિત્રો, આજે તારીખ પંદર સાત બે હજાર ચોવીસના રોજ ભારતીય સમય મુજબ અત્યારે છ વાગ્યે અને પચાસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો ડિસેમ્બર બે હજાર ચોવીસનો એક પોઈન્ટ અઠ્ઠાવીસ જેટલો વધીને બોતેર પોઈન્ટ પંચાવનની આસપાસ ચાલી રહ્યો છે. આપણી રૂની ગાંસડી એમસીએક્સ કોટન કેન્ડી જુલાઈ બે હજાર ચોવીસનો વાયદો અત્યારે છ વાગ્યે અને પચાસ મિનિટની આસપાસ એકસો એંસી જેટલો ઘટીને સત્તાવન હજાર આઠસોની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપર કપાસનો નવેમ્બર બે હજાર ચોવીસનો વાયદો પંદરસો એકતાલીસ પોઈન્ટ પચાસ રૂપિયાની આસપાસ બંધાવેલો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જુલાઈ બે હજાર ચોવીસનો વાયદો અઠ્ઠાવીસો ચોરાસીની આસપાસ બંધાવેલો છે. ગુજરાતમાં ગામડે બેઠા ઘણા બધા ખેડૂત મિત્રો કોમેન્ટ કરે છે કે અમારે ત્યાં પંદરસોથી પંદરસો પચાસ, અમુક ખેડૂત મિત્રો કહે છે કે અમારા વિસ્તારમાં સોળસો અને સોળસો પાંચ સુધી કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવો છે તે બોલાઈ રહ્યા છે. તમારા વિસ્તારમાં આજની તારીખે કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.